પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લા પોલીસ વડા સંદીપ સિંહ અને ડીવાયએસપી બીબી રાઠોડના માર્ગદર્શન હેઠળ આમોદ પોલીસ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન આમોદ પોલીસને બાતમી મળી હતી.
પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લા પોલીસ વડા સંદીપસિંહ અને ડીવાયએસપી બીબી રાઠોડના માર્ગદર્શન હેઠળ આમોદ પોલીસ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન આમોદ પોલીસને મળેલી બાતમીના આધારે એક ઈસમ ચોરીનું બાઇક લઈને ફરે છે, જેના આધારે પોલીસે તેને સમા ચોકડી પાસે રોકી બાઇકના આધારે પુરાવા માંગતા કોઈ પુરાવા આપી શક્યો ન હતો, જેથી બાઇકના રજીસ્ટ્રેશન નંબર પરથી તપાસ કરતા બાઇકનો નંબર ખોટો હોય, જેથી ચેસિસ નંબરની ખાતરી કરતા બાઇકનો સાચો નંબર જી જે સોળ બીઈ અઢાર બાર હોય, જે આમોદ ખાતેની તારીખ બાવીસમી મેના રોજ ચોરાઈ હોવાની હકીકત મળતા અંકલેશ્વરનો રહેવાસી વિજય રાઠોડની અટકાયત કરવામાં આવી હતી. વિજય રાઠોડની પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવતા આ બાઇક તેને અમલેશ્વર ખાતે રહેતો તેનો મિત્ર સુરેશ લક્ષ્મણ રાઠોડ પાસેથી ખરીદી હોવાનું જણાવતા પોલીસે તેની પણ અટકાયત કરી બંને વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ પાંચ આઠ બે હજાર સત્તરના રોજ મહેરબાન એસપી સાહેબ શ્રી તથા ડીવાયએસપી શ્રી બીબી રાઠોડ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અમને બાતમી મળેલ કે એક ઈસમ સરભાણથી સમા ચોકડી તરફ ચોરીનું બાઇક લઈને નીકળેલ છે, જેથી અમે સદર ઈસમને રોકી અને તેની પાસે બાઇકના કાગળો અંગે પૂછપરછ કરતા તેની પાસે બાઇકના કાગળો નહીં હોવાનું જણાવેલ, જેથી અમે તેની નંબર પ્લેટની ખરાઈ કરતા સદર નંબર પ્લેટ ખોટું હોવાનું જણાવે અને તેના એન્જિન અને ચેસિસ નંબર ઉપરથી અમોએ તેના રજિસ્ટ્રેશનની ખાતરી કરતા સદરુ બાઇક મે મહિનામાં આમોદ ખાતે ચોરી કરી હોવાનું જણાવેલ, જેથી સદરુ વિજયભાઈ કાળાભાઈ વસાવાને અટક કરેલ અને તેઓની પૂછપરછ કરતા તેઓએ તે બાઇક પોતાના મિત્ર સુરેશ લક્ષ્મણ રાઠોડના પાસેથી દસ હજાર રૂપિયામાં લીધેલ હોવાનું કબૂલાત કરે, જેથી સદરુ સુરેશભાઈને ગઈકાલના રોજ અટક કરી અને આગળની વધુ તપાસ જારી રાખેલ છે.
અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.